karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ગુજરાતી ભાષાના આદ્ય કવિ એટલે નરસિંહ મહેતા, એની આજે જયંતિ છે. નરસિંહ મહેતા એમની રચનાઓના કારણે બહુ જાણીતા છે અને ખાસ કરીને વૈષ્ણવ જન તો તેને કહીએ જેને ગાંધીજી પણ રોજ એમની પ્રાર્થના સભામાં ગાતા અને ગૌડાવતા. આ સિવાય પણ એમણે ઘણું બધું સાહિત્ય ગુજરાતી ભાષાને આપ્યું અને એનાથી પણ ઉપર એમની જે કૃષ્ણ ભક્તિ હતી એ અનન્ય ગણાય છે. અને એમના જીવનના કેટલાક પ્રસંગો આ કૃષ્ણ ભક્તિ અને ઘણા લોકો જેને ચમત્કાર પણ કહે છે એવા પ્રસંગો છે. કુંવરબાઈનું મામેરું કે શામળદાસના લગ્ન કે પિતાજીનું શ્રાદ્ધ, આ બધામાં નરસિંહ મહેતાની જે ભક્તિ છે એ સૌથી ઉપર છે. આ સૌથી મહત્વની વાત છે. એટલે એક બાજુ સાહિત્ય છે ને એક બાજુ ભક્તિ છે, આ બંને ત્રાજવામાં નરસિંહ મહેતા બરાબર ફીટ બેસે છે. આવા નરસિંહ મહેતા વિશે આપણે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે જાણીતા શિક્ષક, વક્તા અને લેખક, મોટિવેશનલ સ્પીકર પણ છે એવા ધર્મેન્દ્રભાઈ કનાળા. તમારું બહુ સ્વાગત છે ધર્મેન્દ્રભાઈ.
આભાર કૌશિકભાઈ.
Yes sir. Narsinh Mehta વિશે તમે શું માનો છો કે આપણા આદ્ય કવિ ખરા? એના સાહિત્ય વિશે અને જીવનના કેટલાક પ્રસંગો વિશે વાતો ઘણી થઈ છે, પણ નરસિંહ મહેતાને આપણે આદ્ય કવિ તરીકે જોવા જોઈએ કે કૃષ્ણ ભક્ત તરીકે જોવા જોઈએ? કઈ રીતે આપણે જોઈએ તો વધારેમાં વધારે આપણે પ્રેરણા લઈ શકીએ? જી,
આમ જોવા જઈએ ને તો માનવ સૃષ્ટિના ઇતિહાસમાં જેને પ્રાગ પુરુષો કહી શકાય ને એવા બહુ ઓછા પુરુષો થયા.
વાહ.
નરસિંહ મહેતા એમાંના એક પુરુષ ગણાય. પેલા તો આપણે એને પ્રાગ પુરુષ કહીએ.
જી જી
બીજી વાત મારે જે કરવાની છે કે ભાઈ નરસિંહ મહેતાની વિશે જે એક ગેરમાન્યતા છે એ મહેતા છે, કારણ કે એ મહેતા નહોતા, હકીકતમાં તો પંડ્યા હતા.
જી જી
આમ જોવા જઈએ તો થોડુંક 2 મિનિટ હું નરસિંહ મહેતાનો ઇતિહાસ તમને કહું તો સંવત 1360ની અંદર ઉત્તર ભારતની અંદર જ્યારે કરણ ઘેલો, ઉત્તર ગુજરાતની અંદર કરણ ઘેલો છેલ્લો રાજવી, અને ત્યારે કાઠિયાવાડની અંદર હિન્દુ રાજા નાગાર્જુન અને નરસિંહ મહેતાના વડવા એ અહીંયા કાઠિયાવાડ તરફ છે એ પ્રયાણ કર્યું અને નાગાર્જુનના રાજ્યમાં આવ્યા.
જી જી.
ત્યારે એમના વડવા ભાણજી પંડ્યા એ બહુ સારા કર્મકાંડી, પ્રખર કર્મકાંડી, અને બરાબર નાગાર્જુનને પુત્ર રત્નની કમી હતી એટલે પુત્રેષ્ટિ યજ્ઞ કરતા હતા અને પુત્રેષ્ટિ યજ્ઞમાં ભાણજી પંડ્યા બેઠા અને એમને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ એટલે બહુ ખુશ થઈ ગયા.
બરાબર. જી
અને ઈશ્વરિયા અને મહાદેવ નગર, આ બે નગર એણે છે એ કારબાર માટે ભાણજી પંડ્યાને સોંપ્યા.
વાહ.
ત્યાર પછી ગદાધર, એમના દીકરા ગદાધર, એમણે તો બહુ આ કારોબારને આગળ વધાર્યો અને એ પોતે મુનિમ હતા એટલે પંડ્યામાંથી મહેતા બન્યા.
થયા.
અને ગદાધર પંડ્યાને બદલે ગદાધર મહેતા. એમને પાછા 5 સંતાન, એમાં સૌથી નાનો પુરુષોત્તમ જીવ્યો, બાકીના 4 ગુજરી ગયા. અને પુરુષોત્તમને ત્યાં 2 દીકરા, એક કૃષ્ણ દામોદર અને બીજો પર્વતરાય. એ કૃષ્ણ દામોદરને ત્યાં 1465, સંવત 1465 વૈશાખી પૂર્ણિમાના દિવસે જે પુત્ર રત્ન થયા એમને આપણે નરસિંહ મહેતા તરીકે ઓળખીએ છીએ.
બરાબર.
અને એમના પિતા સિપાહી સાલાર હતા કૃષ્ણ દામોદર, અને વંથલીની જે લડાઈ થઈ એમાં એમનું મૃત્યુ થયું.
જી. બરાબર.
અને 1482માં મજેવડી ખાતે માણેકબાઈ સાથે નરસિંહ મહેતાના લગ્ન થયા. 86માં શામળ શાહનો જન્મ અને 88માં કુંવરબાઈનો જન્મ.
જી.
આમાં એકદમ દસ્તાવેજી વાતો હું કરું છું એ નથી, કારણ કે એવા આપણી આગળ પુરાવા નથી, પણ એવું કહી શકાય વિષય જો હોય શ્રદ્ધાનો તો પુરાવાની જરૂર નથી એમ નરસિંહ મહેતા વિશે.
બરાબર, બહુ સાચી વાત.
હવે તમે
ના, પણ એક છે ને ધર્મેન્દ્રભાઈ, વચ્ચે હું કહું, કારણ કે આપણે ત્યાં છે ને આ ઇતિહાસ વિશે થોડી આમ આપણે છે ને દુર્લક્ષ સેવીએ છીએ કે દસ્તાવેજીકરણ જે થવું જોઈએ એ આપણે નથી કરતા, એના કારણે આ સમસ્યા ઊભી થાય છે.
ઉદાસીનતા છે. હા, બિલકુલ બિલકુલ નહીં, બિલકુલ
જી જી, તમે કઈ બોલતા હતા.
આ સમસ્યા. હવે તમે જે પ્રશ્ન કર્યો કે આદ્ય કવિ કેમ કહેવાય, આદિ કવિ કેમ કહેવાય, એ પેલા તો શાલિભદ્ર સૂરીએ લખ્યું, જૈન મહાત્મા હોય તો ખૂબ ગુજરાતીમાં લખ્યું, પછી નરસિંહ મહેતાની ગુજરાતી સાહિત્યમાં એન્ટ્રી થઈ એમ.
જી જી.
તો કેમ આપણે એને આદિ કવિ કહેવાય? એટલા માટે કે આપણી જે ગુજરાતી ગીરા છે, ગુજરાતી ભાષા છે, એ જે સ્વરૂપમાં અત્યારે આપણે જોઈએ છીએ એ સ્વરૂપમાં લખાવવાની શરૂઆત નરસિંહ મહેતાથી થઈ, એટલે આપણે એને આદ્ય કવિ તો ગણવા જ પડે.
બરાબર. જી.
પણ ક્યારેક ક્યારેક કવિ કરતા એનું કવન ચડી જાય એવું બને, ક્યારેક ઉલટું થાય, કવન કરતા કવિ ચડી જાય.
બરાબર.
પણ અહીંયા બે કહેવાય ને, બે પાછા સમાંતર ચાલ્યા, કવિ પણ એટલા ઉત્તમ અને એની કવન પણ એટલું ઉત્તમ.
જી
તમે વિચાર તો કરો, નરસિંહ મહેતાએ આમ જોઈએ તો કશું લખ્યું નથી, છતાં એના 900 પદ મળે તમને.
જી. બરાબર.
900 પદ તો હિંડોળાના કાવ્યો ના મળે, 71 અલગ અલગ પ્રકારના પ્રસંગ કાવ્યો મળે, અને એ સિવાયનું આપણને કેટલું સાહિત્ય મળે.
જી.
દુનિયાની 100 ભાષામાં કોઈ કવિતાનો અનુવાદ થયો હોય એવી વિશ્વ સાહિત્યમાં વૈષ્ણવજનને બાદ કરતા બીજી કવિતા કઈ મારા ધ્યાનમાં કોઈ નથી.
બરાબર, બહુ સાચી, બહુ સાચી.
એટલે ટૂંકમાં એટલા માટે આપણે આદિ કવિ કહીએ તો એ બિરુદ બિલકુલ ખોટું નથી, અને કૃષ્ણ ભક્ત કહીએ, બે પેરેલલ ચાલે છે, બે પેરેલલ ચાલે.
જી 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 જી.
એમણે કૃષ્ણને મૂક્યા નથી અને ગુજરાતી સાહિત્ય નરસિંહ મહેતાને મૂક્યા નથી.
અને તમે જુઓ કેટલું વૈવિધ્ય છે. તમે જે ઉલ્લેખ કર્યો કે ઉર્મી કાવ્યો પણ લખ્યા, આખ્યાનો લખ્યા, પ્રભાતિયા લખ્યા, આવા કેટલા ચરિત્રો બહુ લખ્યા, અને આટલું વૈવિધ્ય સાહિત્યમાં હોવું એ બહુ મોટી વાત છે ને. 20-22 હજાર રચનાઓની, એટલે આનો કોઈ તાળો નથી ભલે મળતો, પણ જવાહરભાઈ બક્ષી આપણા કવિ બહુ જાણીતા ગઝલકાર, એમણે જે સંશોધન કર્યું એમાં ઘણી બધી વાતો એમણે મૂકી છે કવિ તરીકે.
હા,
પણ એના હું સાહિત્યને આજે આપણે ધર્મેન્દ્રભાઈ જોઈએ તો કઈ રીતે તમે એને જોઈ શકો, કઈ રીતે એને મૂલવી શકાય? આપણે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી, પણ કઈ રીતે મૂકી શકાય?
નહીં, બિલકુલ બિલકુલ.
જી,
આમ તો છે ને નરસિંહ મહેતાના બધા જ કાવ્યો છે ને એ એટલા બધા છે કે આપણે એને મૂલવવા માટે ચાર ભાગ પાડવા પડે.
બરાબર.
એક તો આત્મકથાનાત્મક, જેમ કે હાર, હુંડી, શામળશાનો વિવાહ, એમાં એના પોતાના વ્યક્તિગત જીવનની વાત આવે છે.
જી જી,
બીજું જે આખ્યાન કલ્પ કહી શકાય, ચાતુરી કથાઓ કે સુદામા ચરિત્ર, એવા 71 પ્રસંગો એમને એટલા સરસ રીતે વર્ણવ્યા છે કે તમે સાંભળો તો તમને એમ લાગે કે તમારી સામે નજર સમક્ષ કોઈ દ્રશ્ય ખડું થાય છે.
બરાબર. ક્યાં બાત.
એવું કૃષ્ણ પ્રીતિના તો પુષ્કળ કાવ્યો, 900 જેટલા તો હિંડોળાના પદ છે એ મળે છે.
જી જી જી,
અને છેલ્લો વિભાગ છે ભક્તિ જ્ઞાનનો કહીએ, પ્રેમ લક્ષણા ભક્તિ આપણે જે કહીએ છીએ, એની પણ પુષ્કળ કવિતાઓ મળે છે. એટલે નરસિંહ મહેતાનું સમગ્ર કવન છે એને આપણે ચાર વિભાગમાં છે એ વહેંચવું પડે. આમ જોઈએ ને તો મારા એક મિત્ર ક્યારેક ક્યારેક મજાકમાં કહે કે નરસિંહ મહેતાની રેસીપી એટલે પ્રેરણા, સ્ફુરણા, ચેતના, કર્મ, જ્ઞાન, વૈરાગ્ય, સંસ્કાર અને કૃષ્ણ પ્રીતિ. આટલું બધું ભેગું કરીએ ને ત્યારે નરસિંહ મહેતા છે બને.
ક્યાં બાત. વાહ વાહ વાહ, બહુ જ
અને ચારે ચાર વિભાગની આપણને કેટલી સુંદર કવિતાઓ છે એ મળે છે. દાખલા તરીકે તમે વિચારો કે ઈ જમાનામાં કોઈ માણસ એવું કહે કે ભલું થયું ભાંગી જંજાળ, સુખેથી બચશું હવે શ્રી ગોપાળ, એ પણ પત્નીના મૃત્યુના સમયે. તો કઈ પત્ની વાલી નહોતી એવું નહોતું, પણ મૃત્યુને સ્વીકારવાની વાત એવા એક પુરુષની અંદર આવે એને હું પ્રાગ પુરુષ ન કહું તો બીજું શું કહું?
બરાબર બરાબર.
પછી આત્મકથાનકમાં જુઓ કેવું સરસ લખે છે કે પ્રાણ જાશે તોય અવરને નહીં ભજું, હઠીલાને કહું હાથ જોડી, તારે સેવક કોટી છે શામળા, મારે એક જ આશ તારી. આ આત્મકથાનાત્મક હું બોલું ત્યાં મારા રૂવાડા ઊભા થઈ જાય.
બરાબર. જી જી જી, બહુ
આવું પછી કોણ લખી શકે? ત્યાર પછી એમણે આખ્યાન કાવ્યમાં લખ્યું છે, ભલે પરણાવી મારે હરિવર રૂડો, અખંડ પહેરાવ્યો ચૂડો રે. તો આ ટૂંકમાં તમને આખ્યાન સાંભળો એટલે તમને એમ થાય કે નરસિંહ મહેતા પુરુષ મટીને ક્યાંક ગોપી થઈ જાય છે.
બરાબર. ગોપી ભાવ જેને કે.
આ ગોપી ભાવ છે એમની કવિતામાં જે જોવા મળે છે. અને ભક્તિ ભાવની તો શું વાત કરવી, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, આના અર્થો કરવા બેસીએ તો આને અર્થો જ કેટલા થાય.
હા, જી,
તો અને મેં કીધું એમ વૈષ્ણવજન 100 ભાષામાં તો ગવાયું. હમણાં વોટ્સઅપમાં એક વિડીયો ફરે છે, એમાં 34 દેશમાં ગવાતું હોય એવો એક વિડીયો વોટ્સઅપમાં અને યુટ્યુબમાં ફરે છે. તો આવું કોઈ વિશ્વ સાહિત્યમાં બન્યું નથી. આ એક અનન્ય ઘટના છે.
બહુ સરસ, અનન્ય ઘટના, બહુ સરસ.
એટલે નરસિંહ મહેતા વિશ્વની એક અનન્ય ઘટના છે.
જી જી જી, બહુ બહુ મજાની વાત કરી તમે. પણ આપણે એમના જીવનના પ્રસંગો સાથે જે ચમત્કારને જોડવાની આપણી જે વાત છે, કુંવરબાઈના મામેરું કેવી રીતે એમ મામેરું ભરાશે, એની બહુ બધું પ્રસંગો, એટલો બધો રોચક પ્રસંગ છે. એવી જ રીતે શામળશાના લગ્ન કે આ જાન લઈને કઈ જશે, આ મહેતા પાસે તો કાંઈ ફદ્યું નથી અને એમ કે આ કઈ રીતે થશે.
<laughs>
ને એવી જ રીતે પિતાનું શ્રાદ્ધ, એમાં પણ આ જ વાત, એની બહુ ટીકાઓ કરે છે અને ગાળો પણ એને સાંભળવી પડે છે. મોરારી બાપુ જયારે ધર્મેન્દ્રભાઈ પિતાનું શ્રાદ્ધ જે વર્ણવે છે ત્યારે પોતે તો રડે જ છે, પણ સાંભળનારા પણ એની આંખો ભીની થઈ જાય છે.
હા હા.
પણ આ ત્રણેય પ્રસંગોને આપણે ચમત્કાર બાજુએ રાખીએ તો તમે કઈ રીતે જુઓ? જી
ચમત્કાર કરતા પણ એવું મને લાગે છે કે આજના જમાનામાં આપણે જે યોગની વાત કરીએ છીએ ને, કે યોગ કોને કહેવાય, તો કૌશિકભાઈ મને એમ લાગે છે કે તમે ને હું બેઠા બેઠા અત્યારે આ વાત કરીએ ને એ પણ યોગ જ છે. કારણ કે તમે તમારું કર્મ કરો છો, હું મારું કર્મ કરો છું.
જી,
માણસ પોતાનું કર્મ શ્રેષ્ઠ રીતે કરે ને એ જીવનનો સૌથી મોટો યોગ છે.
વાહ વાહ,
એટલે નરસિંહ મહેતાએ પોતાનું કર્મ કર્યું ત્યારે કૃષ્ણ ભગવાને આવીને કોઈ ચમત્કાર કર્યો હશે એવું આ યુગમાં કેવું એ કદાચ કોઈને અજુગતું લાગે, તો હું એમ કહીશ કે એમનું કામ પૂરું પડી ગયું, કારણ કે એમણે જગતનું કામ કર્યું અને જગતે એમના બધા પ્રસંગો સંભાળી લીધા. આજે આપણે હવે એ રીતે જોઈએ કે એમની આજુબાજુમાં એવા માણસો હશે કે જેમણે આ કામ છે કર્યું હશે. હમણાં હું એક પ્રસંગ જોતો હતો વોટ્સઅપમાં કે એક ભક્ત માણસ હોય છે, એ મંદિરમાં પૂજા કરતો હોય છે, એનો છોકરો રમતો રમતો ખાડામાં પડી જાય, એક સ્કૂટર વાળો આવીને એને બચાવે છે, પણ હવે એ સ્કૂટર વાળો પણ વૃદ્ધ છે, પણ અચાનક એના શરીરમાં જે જોમ આવ્યું ને એને તરત બચાવી લીધો.
જી, હા,
આને આપણે ચમત્કાર ગણો તો ચમત્કાર, નહીતર પેલો માણસ ભગવાનનું કામ કરતો હતો તો ભગવાને આવીને એનું કામ કર્યું એવું પણ કેટલાક લોકો કહે છે. પણ ટૂંકમાં જે જગતનું કામ કરે છે એના કામ ભગવાન આ રીતે માણસો દ્વારા પૂરા કરાવતા હોય એવી રીતે આપણે આને લઈએ. કુંવરબાઈની સાસુએ તો પૂછ્યું કે શું લાવવાના છે તમારા પિતાશ્રી, એટલે કુંવરબાઈએ કીધું તમે લખાવો ને શું લાવવું છે.
<laughs>
ત્યારે ખબર કે એનો બાપ તો કંગાળ છે, એટલે કીધું કે લખો સોનાની ઈંટો.
બરાબર,
અને પછી છે કૃષ્ણ ભગવાન આવ્યા ને એ ફિલ્મ જોઈએ, ભલે આપણને ખબર છે કે એવો ચમત્કાર નથી, પણ તો પણ આપણે કેટલા ભાવ વિભોર થઈ જઈએ છીએ.
જી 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 જી,
મોરારી બાપુ અને ગાંધી બાપુ બેયના ઘડતરમાં નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. તમે જુઓ, આ એક પંક્તિ મારી પાસે છે કે હરિજનથી જે અંતર ગણશે તેનો ફોગટ ફેરો રે.
બરાબર, જી,
આ નરસિંહ મહેતાએ લખ્યું ને એ એક જ કવિતા ઉપર, એક જ પંક્તિ ઉપર ક્યાંક ગાંધીજીના ચારિત્ર્યનું નિર્માણ થયું છે. એટલે વૈષ્ણવજન તો એમને ગમતું જ હતું, પણ નરસિંહ મહેતાનું સમગ્ર કવન છે ને એનાથી જ આપણા રાષ્ટ્રપિતા બન્યા છે.
બરાબર,
એનાથી જ ક્યાંક મોરારી બાપુએ કેટલીક પ્રેરણાઓ લીધી છે. એટલે નરસિંહ મહેતાનો ફાળો, મોરારી બાપુ અને ગાંધી બાપુ એમ આપણા ગુજરાતના બે બહુ મહત્વના બાપુ ગણાય.
બહુ
એમના જીવનમાં એમનો ફાળો કઈ નાનો સૂનો નથી. એટલે એમના કાર્યને હવે આપણે જોઈએ ને તો એક મોટિવેશન તરીકે જોઈએ કે ભલું થયું ભાંગી જંજાળ સુખેથી બચ્ચું શ્રી ગોપાળ, એ મૃત્યુને એક અવસર તરીકે ઉજવવાની વાત છે જે એ જમાનામાં નરસૈયાએ કરી.
જી, બહુ સરસ, બહુ સરસ, બરાબર, બહુ સાચી વાત. અને જેમ કહેવાય છે ને કે ભાઈ તમે તમે જો શ્રદ્ધાથી કોઈ વસ્તુને ચાહો, એવો જ શાહરુખ ખાનનો ફિલ્મનો ડાયલોગ પણ છે કે શ્રદ્ધાથી કોઈ વસ્તુને, હા, પૂરી કાયનાત આપકે.
હા, તુમ અગર કિસી ભી, હા, કાયનાત તુમ્હેં ઉસે મિલાને મેં લગ જાતી હૈ.
તો આ વસ્તુ છે એ બહુ વ્યાજબી, એટલે એને ચમત્કારમાં ખપાવવા કરતા તમે જેમ કહ્યું એમ એ રીતે એને આપણે લેવો જોઈએ. અને છેલ્લો મારે નરસિંહ મહેતા વિશે જે પૂછવું છે, તમે એનો ઉલ્લેખ કર્યો કે ગાંધીજીને બાપુના, મોરારી બાપુના ઘડતરમાં એનો એ જે જાત પાત અને હરિજન સામેનો જે આપણો આભડછેટની આખી જે પ્રથા હતી એની સામે આ માણસે બહુ લડત આપી છે અને દાખલો સમાજમાં બેસાડ્યો છે. થોડી એના વિશે વાત કરો. જી.
એ જમાનામાં, હજી આજના જમાનામાં પણ ક્યાંક છે એ સંકુચિત મગજમાં આ વસ્તુ જોવા મળે છે, ત્યારે તો એ જમાનો કેવો હશે. અને નરસિંહ મહેતાને તો નાતબારા પણ કરવામાં આવ્યા હતા, આપણે બધા જાણીએ છીએ. અને છતાં, હા, એમ કર્યા હતા એમ.
જેમ ગાંધી બાપુને કર્યા હતા.
અને છતાં પણ આ વિષયમાં જો બે વ્યક્તિએ સૌથી વધુ કામ કર્યું હોય ગુજરાત નહીં ભારતમાં અને વિશ્વ કક્ષાનું કામ કહી શકાય, તો એ બે જણા હું ગણાવીશ, નરસિંહ મહેતા અને ગાંધી બાપુ, કે એમણે આ ખૂબ કામ કર્યું છે, અદ્ભુત કામ કર્યું છે. અને પોતાની નાતને ઠોકર મારીને પણ એ હરિજનો સાથે બેઠા છે. અને એમને હરિજન શબ્દનું નિર્માણ જ ક્યાંક ત્યાંથી થયું છે ને.
એવું બહુ,
હરિજન શબ્દ છે એ પછીથી આવ્યો, પણ નિર્માણ તો ત્યાંથી જ થયું છે કે ભાઈ જે ભક્તિ કરે છે, જે કોઈ પણ રીતે છે પ્રભુનું ભજન કરે છે, કેવી રીતે એનાથી કેવી રીતે આભડછેટ લાગે. અને એ આ મતલબના એને કેટલાય કાવ્યો છે લખ્યા અને એની અંદર પણ આ વાતને એને સમાવિષ્ટ છે કરી છે. એટલે આ એમનું કાર્ય છે. આપણે એમને ખાલી કવિ તરીકે જ જોયા છે, ક્યાંક નરસિંહ સમાજ સુધારક તરીકે છે એ કવિ નીચે દબાયા છે.
હા, બરાબર. જી
બાકી સમાજ સુધારક તરીકે નરસિંહ મહેતાએ જે કામ કર્યું છે એ કવિ કક્ષાનું જ છે, એમને પણ એ ક્યાંક દબાયું છે.
જી,
આ વાત એ જમાનામાં કરવી એ બહુ મોટું એક ક્રાંતિનું લક્ષણ હતું. અને એ પાયા ઉપર જ આગળ છે એ ગાંધીજી છે ચાલ્યા, એ પાયા ઉપર જ ક્યાંક નેલ્સન મંડેલા ચાલ્યા છે.
બરાબર.
એટલે આ તો એક બહુ વૈશ્વિક વિચાર હતો, ગોરા કાળાના ભેદ એમ આ એક બહુ વૈશ્વિક વિચાર હતો કે નરસિંહ મહેતાએ આપણને એ સમયમાં છે એ આપ્યો.
જી, બહુ સાચી વાત. એટલે આ સમાજ સુધારણાની જે વાત છે ને, એ જમાનામાં તો એટલો આભડછેટ હતો કે એમાં તમે આવી કોઈ વાત કરવી એ પણ બહુ મોટો, મને લાગે છે, હિંમતનું કામ હતું.
હા
એમાં એમણે આ કામ કરી બતાવ્યું. આટલો સમાજનો બહિષ્કાર સહન કરીને પણ એમ કે આ તો નહીં જ ચાલે. આ રીતે નરસિંહ મહેતાને આપણે મૂલવવા જોઈએ, પછી એ કવિ હોય કે પછી એ કૃષ્ણ ભક્ત હોય અથવા તો સમાજ સુધારક હોય. તમે બહુ સાચી વાત કરી, જેમ ઝવેરચંદ મેઘાણીમાં થયું છે કે એનું કવિ પાસું એટલું બધું પ્રબળ રહ્યું કે પત્રકાર તરીકે ઝવેરચંદ મેઘાણી જે કામ કર્યું એ થોડું દબાયું, ઢંકાયું.
હા, દવાયું.
જી, એટલે એવી જ રીતે નરસિંહ મહેતાનું પણ તમે કહી શકો. આખરમાં તમારે નરસિંહ મહેતા વિશે જે પણ કહેવું એ પછી આપણે પૂરું કરીએ. જી.
હા, આમ જોવા જઈએ ને તો ગુજરાતી ભાષાના આદિકવિ એટલા માટે પણ કહીએ છીએ કે પછીથી જેટલા કવિઓ થયા, લગભગ માનો ને કે નરસિંહ મહેતા પછી 200 વર્ષ સુધી જે કવિઓ ગુજરાતી ભાષામાં થયા એ ક્યાંક ને ક્યાંક કૃષ્ણ ભક્તિ અથવા નરસિંહ મહેતાના કાવ્ય ઉપરથી પ્રેરણા લઈ કાવ્ય છે એ લખતા થયા.
જી જી જી
કૃષ્ણ ભક્તિ હજી આપણને વિસરાઈ નથી. હા, એવું બન્યું કે પછીથી કૃષ્ણ ભક્તિના આયામો બદલાયા, ગોપી ભાવ બદલાય, કહેવાની રીત બદલાઈ, ઢબ બદલાઈ, પણ નરસિંહ મહેતાનો પ્રભાવ ગુજરાત ઉપર, ગુજરાતી ભાષા ઉપર, સમાજ ઉપર એ ત્યારે એટલો હતો અને આજે એટલો છે.
જી.
સવાલ એ છે કે આજના લોકોને એ ખબર નથી હોતી કે આપણે આ જે કાંઈ કરીએ છીએ એ મૂળ નરસિંહ કર્મ છે. ત્યારે ખબર હતી. એટલે હવે ગુજરાતના બધા વ્યક્તિઓને આ માર્ગદર્શનની જરૂર છે.
બહુ
અને ખાસ કરીને હમણાં જે ગુજરાતીનું પરિણામ આવ્યું બોર્ડનું, તો ગુજરાતી ભાષામાં સૌથી વધુ લોકો નાપાસ થયા.
હા, બરાબર.
આને આપણે નરસૈયો ભણાવવો પડશે, આને ગુજરાતી ભાષાનું જ્ઞાન આપવું પડશે.
ક્યાં બાત, વાહ, બહુ સરસ,
એટલે મને એમ લાગે છે કે એ ગુજરાતી ભાષા અને ગુજરાતીથી જો નરસૈયો આગો જશે ને તો આપણને બહુ મોટી ખોટ પડવાની છે. એટલે આપણે એને જીવતો રાખવો જ પડશે, કારણ કે એમાં આપણો સ્વાર્થ છે.
બહુ સાચી. જી જી. અને બહુ મજાની વાત તમે કરી, પણ મને એવું લાગે છે કે નરસિંહ મહેતા અને મોટિવેશનલ આ બંનેને પણ જોડવાની જરૂર છે.
હા,
આ રીતે પણ કોઈ કામ થવું જોઈએ, કારણ કે એના જીવનના જે પ્રસંગો છે ને એમણે પરીક્ષાઓ જે આપી છે ને પરીક્ષામાં પાસ થાય છે, આ મોટિવેશનથી જરાય ઓછું નથી. એટલું બધું એમના જીવનમાંથી આપણે પ્રેરણા લઈ શકીએ.
બિલકુલ બિલકુલ,
આવા નરસિંહ મહેતાને આપણે સતત યાદ કરીએ અને એમના જીવનમાંથી પ્રેરણા લઈએ, એ જ આપણે ઈચ્છવું જોઈએ.
100%. બિલકુલ.
અને ધર્મેન્દ્રભાઈ, તમે કહ્યું એ જુદા જુદા પાસાઓ ઉપર પણ વાત સતત થતી રહેવી જોઈએ. તમે અમારી સાથે જોડાયા અને નરસિંહ મહેતા વિશે બહુ મજાની વાતો કરી.
રહેવી જોઈએ.
ખૂબ ખૂબ આભાર. Thank you Dharmendrabhai.
પછી.